હેલો દોસ્તો, આજે હું તમને દેખાડી રહ્યો છું આપણું fish farming. Fish farming એટલે કે મચ્છી ઉદ્યોગ. આ મચ્છી ઉદ્યોગમાં આપણે પંગેશિયસ fish સીડ નાખેલા છે. આ પંગેશિયસ fish સીડનું આપણે ફીડ ફીડિંગ કરાવીએ છીએ. આ આપણા ભાઈ છે, તે ભાઈ આજે ફીડિંગ કરાવે છે. ફીડિંગમાં જોઈએ, ચલો કેટલી fish આવે છે આપણે જોઈએ. આ ભાઈ આપણે ફીડ લઈને આવી ગયા છે. ચલો ફીડિંગ કરાવીએ છીએ, જોઈએ કેટલી fish આવે છે. આપણે લતીફભાઈ છે તે ફીડિંગ કરાવે છે. જુઓ કેટલી fish આવી છે ફીડિંગ કરવા માટે. આ પંગેશિયસ fish સીડ છે અને આ આપણું ફીડ છે. જોઈ લો, આ આપણું ફીડ છે. આ પંગેશિયસ fish સીડ છે, જેથી કરીને આ પંગેશિયસ fish સીડ આપણે છ મંથથી લઈને આઠ મંથ સુધીમાં એક કેજી પ્લસ થઈ જાય છે. છ મંથથી લઈને આઠ મંથ સુધીમાં એક કેજી પ્લસ થઈ જાય છે આ fish. આને પંગેશિયસ fish સીડ કહેવાય છે. જો આપણે આ પંગેશિયસ fish સીડ છે, કેટલી મચ્છી દેખાય છે. આ બાજુની સાઈડમાં જે તલાવ દેખાય છે એ આપણે સોટિંગના તલાવ છે. આ પણ આપણું સોટિંગનું તલાવ છે, જેમાંથી કરીને આમાં જે મચ્છી મોટી થઈ જાય એ મચ્છી આપણે આમાં સોટિંગ કરીને નાખી દેવાની. આ બધાય તલાવ આપણા છે. આ તલાવ આપણે અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકામાં આવેલા છે. આપણું સિક્યોરિટી કેબિન છે અને આપણા.